પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ શોર્ટની ઘટના ધ્યાનમાં આવેલ છે એમાં જે ફરિયાદી છે એમને હું પીડતા તરીકે સંબોધીશ તો લેટ નાઇટ પોલીસનું ધ્યાન એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાઈલી ભાઈલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઈક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક્ટીમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ બેનો એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપણા મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું કોર્ડન કરવામાં આવ્યું તાકીવાનો નાશ ના થઈ શકે એફએસએલ ટીમને પણ ઉપલબ્ધ બનાવવા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે ચૂંકી ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરૂ વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક રક્તિ પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું શરીરનો બાંધ શું હતું એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ હા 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 એ માઇનોર હતી

सर ने गमा न ना ये मैं पण पीड़ित पीड़िता साते मैं पण ઘણી વાત કરી છે અને સંની સાતે પણ વાત કરી છે આ ઘટનામાં એ અપના જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થાતે કે આજ રાતે અમે લોકો થોડા બે બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો લા વિસ્તારમાં ગયા હતા ને આપણે જે વાત કરી

એ લોકો પુલ વહેલી સવારે ચાર સાડા ચારના રિશાન પહોંચી ગયા હતા બટ માનો કે ચૂકી પીડિતા અંડર એજ છે એ પણ પોતે બહુ ડ્રોમામાં હતી એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સલિંગ કરી મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સલિંગ કરી પછી જેટલું જેટલું અમે રિકોલ થતા ગયા આ આધારે અમે લોકો લગભગ દોઢ બે કલાક પહેલાં ફરિયાદનું ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે

आरोपी ने चुके अतखान नहीं छे नहीं, छे। ना थी? नहीं ये आ बारे तो तारे लो तारे लो में अत महित नहीं बने भाषा में बात करता था हिंदी गुजराती કરી છે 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 દેખો એમાં એમાં આપ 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 લોકોને બસ એક જ જ વસ્તુ પહેલી વાત તો તો ઘટના ખૂબ ગંભીર ગંભીરતા લોકો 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 સમજી શકો છો કેટલીક ડિટેલ હું સાથે શેર એટલે શકતા કે જે આરોપીઓ હજી બહાર માનો મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્ત કરવામાં અગવડ પડશે મેં હા મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામરથી આ ઘટના પાછળ પડી છે જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે મહિલા સંબંધી વિષય છે સેક્સ્યુઅલ એસોર્ટનો વિષય છે તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજા કોઈ વિષય અત્યારે નથી ને ડેફિનેટલી થવું જોઈએ બટ આપ જાણો છો કે માનો કે આ તહેવારનો મોસમમાં દર ખૂના ખૂનામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકે એ વિસ્તાર એનીવેજ અવauru વિસ્તાર છે આપ દિવસનો ટાઈમ અપન ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ 1.2 કિલોમીટર સ્ટ્રેચ એવા છે જ્યાં बाजू-બાજુ બે સોસાયટી છે બટ કોઈ મૂવમેન્ટ વધારે દેખાતું નથી અને આટલી છોકરી બેસીને ગઈ ત્યાં સુધીમાં રાત સુધીમાં એના પછી કોઈ સીસીટીવી કોઈ ફૂટેજ છે કે ઓય મળી હોય એ છે બટ મે આપને એટલે

घटना गतना स्थल पे पीडितानो पहरेला एक पे दागिनाते मिली गया छे आनी आरोपीनो पहरेला एक-બે ગેજેટ્સ હતા એટનાથી મળી ગયા છે બટ યે સ્પેસિફિક હું આપને નહીં કહી શકતા નહીં તો આરોપીનો ગેજેટ આ રીતે મોબાઈલ ગેજેટ્સ કહું છું સ્પેસિફિક હું થોડા ડિસ્કુસ એટના કુલ આરોપી છે અને કેવી રીતે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા એ લોકો મે આપણે વાત કરી પાંચ લોકો હતા બે બાઇકો ઉપર એક બાઇક ઉપર ट्रिपल લોકો હતા અને એક બાઇક ઉપર બે લોકો હતા એ એ મતલબ મારી પાસે પણ કે સાથે પણ મેં ઘણી વાત કરી છે પીડી સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી છે ઠીક છે તો બાળપણનો ફ્રેન્ડ હતા જેનો ફ્રેન્ડ હતા એમની સાથે મળવાની વાત થઈ હતી ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે આખી ટીમમાં લાગેલી છે પીડતા પાસેથી એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા એ લોકો બધી વસ્તુ જોયા છે તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુઓ બારે એ લોકો ઘણી બધી માહિતી આપી છે આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છે અને બધી ટીમ્સ એમાં લાગેલી છે સર પેટ્રોલિંગ આપણે કીધું કે પેટ્રોલિંગ હોવું જોઈએ તો ત્યાં રહી તો પોલીસ ક્યાં બંદોબસ્તમાં હતી ગરબાના શું હતું લગતો આ કુ તહેવાર દરમિયાન ગરબામાં ડિપેન્ડિંગ ઓન કઈ જગ્યાએ કેટલો ટ્રાફિક હોય છે કે કે લોકોની કેટલા અવરજવર છે આ हिसाबથી પોલીસ ગોઠવણ કરી રહે છે સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફાઉન્ડ ન્યૂઝ ચેનલ અને YouTube ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો